We interrupt what you're watching right now to bring you this exciting
કુંભારવાડા ગઢેચી રેલવે ફાટક પાસે જૂની અદાવતને લઈને એક વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવ્યો હુમલો. પ્રાપ્ત થતી માહિતી મુજબ Bhavnagar શહેરના કુંભારવાડા ગઢેચી રેલવે ફાટક પાસે કામ ઉપર જઈ રહેલા વિપુલ નામના વ્યક્તિ ઉપર 3થી 4 લોકો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે આ બનાવ બનતા ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જ્યારે બોરતળાવ પોલીસ સ્ટેશનનો પોલીસ વાહન ઘટના સ્થળે આવીને લોકોને દૂર કરવાની બદલે તમાશો જોઈને જતી રહી હતી. જ્યારે આ બનાવ બનતા રેલવે ફાટક બંધ હોવાના હિસાબે ઇમરજન્સી વાહન પણ અંદર ના આવી શકતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.